ભાવનગર શહેરમાં આવેલ સરટી હોસ્પિટલમાં Indian Medical Association Bhavnagar, Gujarat Medical Teachers Association, Bhavnagar Junior Doctor Association, Medical Student Association દ્વારા સરટી હોસ્પિટલથી લઈ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપવા માટે રેલી યોજવામાં આવી હતી. કલેક્ટરને આવેદનપત્ર પાઠવી અને રજૂઆત કરવામાં આવી હતી. આ રેલીમાં ભાવનગર ખાતે તમામ મેડિકલ ક્ષેત્રના તબીબોએ બહોળી સંખ્યામાં જોડાયા હતા.
President, Indian Medical Association All India. આજ રોજ નવ ઓગસ્ટના રોજ કલકત્તા ખાતે આરજી કર મેડિકલ કોલેજની અંદર જે અઘટિત બનાવ બન્યો અને એની હત્યા થઈ, એને ઇન્ડિયન મેડિકલ એસોસિએશન તથા તમામ એસોસિએશન સખત શબ્દોમાં આજના દિવસે બી વખોડી નાખીએ. આવા બનાવ અવારનવાર તમામ રાજ્યોની અંદર બનતા હોય છે. આ બનાવની હજી તપાસ ચાલુ છે, ત્યાં જ બે દિવસ પહેલા ઉત્તરાખંડની અંદર એક નર્સિંગ ઉપર હેડ ઇન્જરી કરવામાં આવી ને એની ઉપર પણ રેપ કરવામાં આવ્યો. આવા જે બનાવો બની રહ્યા, જે તે એની સ્થાનિક સરકારોના કોઈને કોઈ સગા ઇન્વોલ્વ હોય એવું માલુમ પડે છે. જ્યારે નવ તારીખે બનાવ બન્યો, પંદર ઓગસ્ટના રોજ સમગ્ર હિન્દુસ્તાન સ્વતંત્ર દિવસની ઉજવણીની તૈયારી કરી રહ્યું હતું. લાલ કિલ્લા ઉપર લાલ જાજમ પથરાયેલી હતી, ત્યારે એ પુરાવાનો નાશ કરવા માટે એ મેડિકલ કોલેજની અંદર બસો જણાના ગુંડા ટોળાઓએ પુરાવો નાશ કરવાનું જે કૃત્ય કર્યું, એને પણ અમે સખત શબ્દોમાં વખોડી નાખીએ. આ બનાવો ભવિષ્યમાં ના બને એના માટે સેન્ટ્રલી રીતે કાયદો બનાવવો જોઈએ, એની માંગણી છેલ્લા પાંચ વર્ષથી અમે કરી રહ્યા, પણ સરકારે સ્વીકારી નથી. બે હજાર ઓગણીસની અંદર જ્યારે સમગ્ર વિશ્વની અંદર કોરોના હતો, ડાક્ટરોની સેવાની જરૂર પડી, ત્યારે કાયદો ત્રણ વર્ષ પૂરતો ટેમ્પરરી બનાવ્યો, બે હજાર બાવીસમાં વિડ્રો કરી લીધો. અમારી માંગણી છે કે આવો કાયદો કાયમ માટે બને અને આરોગ્ય ક્ષેત્રની અંદર કામ કરતા તમામનું રક્ષણ થાય, એ જ અમારી માંગણી છે. આજે સમગ્ર ભાવનગર જિલ્લાના allopathic, homeopathic, ayurvedic, dental, nursing તમામનું પ્રતિનિધિ મંડળ માન્ય કલેક્ટર સાહેબને અમારો અવાજ રજૂ કરવા આવેદનપત્ર આપેલું છે અને આ આવેદનનો ચોક્કસ પડઘો કેન્દ્ર સરકાર સુધી પડે એવી લાગણી અને અમારી માંગણી છે. જય આઈએમએ.
અલ્ટી અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે, શું છે અલ્ટિમેટમ?
અચ્છા
અલ્ટિમેટમ જો ત્રણ દિવસની અંદર ન થાય તો અમે હેડક્વાર્ટર આઈએમએ ઉપર નિર્ણય કરશું. અચોક્કસ મુદત માટે સમગ્ર હિન્દુસ્તાનની અંદર આરોગ્યની સેવા અમે ખોરવી નાખશું.
અચ્છા કાનાણી સાહેબ, જો વાત કરવામાં આવે તો જે કારણે આ જે બનાવ બન્યો છે ત્યાંના જે પ્રિન્સિપાલ છે આરજીકર મેડિકલ કોલેજના સંદીપ ઘોષ, તેના દ્વારા પણ જે આ મર્ડર છે તેને આત્મહત્યામાં ખપાવી દેવાનું જે કાવતરું રચવામાં આવ્યું હતું.
એ સરકાર એ સરકારનો પાળેલો કૂતરો હતો, એને તરત જ બીજી મેડિકલ કોલેજમાં ડીન તરીકે નિમણૂક કરવામાં આવી.
સીબી
આ સરકારનું મોટું કૃત્ય છે. સરકારે પુરાવો નાશ કરવા માટે ઘણા ધમપછાડા કર્યા. હાઈકોર્ટ જ્યારે ઇન્ટરફિયર થઈ ત્યારે સીબીઆઈને તપાસ આપવામાં આવી.
અચ્છા કાનાણી સાહેબ, જો વાત કરવામાં આવે તો ગુજરાતમાં પણ વારંવાર આવા બનાવો બનતા હોય છે. કઈ રીતે આપ મેડિકલ એસોસિએશનના સભ્ય છો, પૂર્વ તમે પ્રમુખ છો, કઈ રીતે જુઓ છો ગુજરાતની પરિસ્થિતિને?
Gujarat ગુજરાતની અંદર બે હજાર બારની અંદર અમે ગુજરાતમાં સ્પેશિયલ કાયદો, હું પ્રેસિડેન્ટ હતો ત્યારે બનાવ્યો હતો, Prevention Law Assault on Doctor. પણ એનું અમલીકરણ પોલીસ ડિપાર્ટમેન્ટ કે કલેક્ટરી ઓફિસ તરફથી પૂરેપૂરું થતું નથી. જો સેન્ટ્રલ કાયદો બને તો તમામ રાજ્યોને એ પાળવાની ફરજ પડે. એટલે અમારે સેન્ટ્રલ પ્રિવેન્શન લોની અમારી માંગણી પાંચ વર્ષથી છે અને એ અમલ થવો જોઈએ.
અચ્છા, અન્ય કેટલી એવી જે માંગણીઓ છે જે ગુજરાત સરકારે હજુ સુધી સ્વીકારી નથી?
અમારી માંગણી તો ખાસ આ અવારનવાર જે બનાવો બને છે, ગઈકાલે જુનાગઢમાં બનાવ બન્યો, એ પહેલા બરોડામાં બનાવ બન્યો, સુરતમાં બન્યો, આપણે ભાવનગર ત્રણ વર્ષ પહેલા બનાવ બન્યો. આ તમામ બનાવને ધ્યાનમાં રાખી હેલ્થ સિસ્ટમ જ્યાં જ્યાં છે એને પ્રોટેક્શન માટે પૂરતે પૂરો બંદોબસ્ત હોવો જોઈએ. આજે જ ગુજરાત સમાચારમાં મેં સવારમાં વાંચ્યું કે હેલ્થ ડિપાર્ટમેન્ટ અને ગૃહ વિભાગે હાથ ઊંચા કરી દીધા કે ડાક્ટરો એને પોતપોતાની પોતાની રક્ષણ કરવાનું રહેશે. આ કાયદો ક્યાંનો? અમે ટેક્સ કોના માટે ભરીએ છીએ? અમે કોના નાગરિકો છીએ? અમે બાંગ્લાદેશના કે પાકિસ્તાનના નાગરિકો નાગરિકો છીએ કે ભારતના? લાલ કિલ્લા ઉપરથી બહુ મોટી વાતો કરવામાં આવે છે, રાજ્યસભા લોકસભામાં બહુ મોટા બણગા ફૂંકવામાં આવે છે, એનો કોઈ અમલ થતો નથી.
અચ્છા સાહેબ, આપે નીચે જે રેલીને સંબોધી તેમાં પણ કહ્યું છે કે ડોક્ટરોએ હવે મેડિકલમાં એડમિશન લેતા પહેલા રિવોલ્વરનું લાયસન્સનું કન્ફર્મ.
હા, ત્યાં ચોક્કસ આ ગામમાં સાડા ત્રણસો ને લાયસન્સ છે, જરૂર નથી એવા હવા ત્રણસો છે, એને લાયસન્સ મળે તો મારા ડોક્ટર મિત્રોને કેમ લાયસન્સ ન મળે? અમે કલેક્ટર શ્રીને અને માનનીય ડીએસપી સાહેબને પણ અમે આઈએમએ વતી પત્ર લખવાના છે કે અમારો ડોક્ટર કોઈ પણ લાયસન્સ માગે તો એને ઇમિડિયેટ ઇસ્યુ કરવું પોતાના સેલ્ફ પ્રોટેક્શન માટે, એને ક્યાંય બારોટું ખેડવા નથી જવાનું.
ઓકે.